આ ઘટના છે મહીસાગરના વીરપુરની. મહીસાગરના વીરપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમયસર ડોક્ટર ન આવતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ડોક્ટરનો સમય છે અગિયાર વાગીને વીસ મિનિટનો. તે સમય થઈ ગયો હોવા છતાં પણ ડોક્ટર ફરજ પર હાજર ન રહેતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તમે અહીં જોઈ રહ્યા છો કે કેટલી મોટી લાઈન લાગી છે, પણ ડોક્ટર કશે દેખાતા નથી. વહેલી સવારથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા દર્દીઓને બેસીને વેટ કરવો પડે છે અને તેમને હાલાકીનો સામનો કરવો પડે છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ કાયમી ડોક્ટર નથી, જેનાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. આજે તબીબનું વાહન બગડ્યું હોવાને કારણે લેટ થયું હોવાની જણાવી રહ્યા છે આરોગ્ય વિભાગના અધિકારીઓ.
તો શું થયું?
કેસ કઢાયો, ડૉક્ટર હજુ આવ્યો નથી, દવા થતી નથી. પહેલાં આવું થયેલું, પંદર દિવસ પહેલાં આવેલો તો એ આખો દિવસ બેસી રહ્યો તો આ દવા નથી. અત્યારે આ બસોથી ત્રણસો પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડૉક્ટર આવે છે, ડૉક્ટર આવે છે, એટલે ડૉક્ટર નથી આવ્યા. ચાર મહિનાથી આવી પોઝિશન જોઉં છું સાહેબ.
શું કરવા આવ્યા છો તમે?
દવા કરાવવા ઓય સરકારી દવાખાનામાં.
કઈ આવ્યા છો? કઈનું સરકારી દવાખાનું છે આ?
સાડા સાત વાગ્યાનો હું આવીને ઊભો હું, સાડા નવ વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડૉક્ટર નથી. તો અમારે ક્યાં સુધી રાહ જોવાની?
કેટલા વાગ્યા અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વાર ઘણી વખત આવું થાય. કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં. અને કોઈ કે વીરપુર તાલુકો છે.
અમે કોઈને ફરિયાદ અંદર કોઈને ફરિયાદ કરી કે ડૉક્ટર આવ્યા કેમ નથી એમ?
અમે આ સાલ હે સાલ હે એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ અમે ના ચાલે.
Vijay Joshi, G T V news, Mahisagar.